અને હવે જોઈશું સમાચાર વિસ્તારથી. સુરતમાં સ્વસ્થ ગુજરાત મેદસ્વિતા મુક્ત ગુજરાત થીમ અંતર્ગત ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલની અધ્યક્ષતામાં સરસાણા ડોમ ખાતે મુખ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણીમાં શહેરની સામાજિક સંસ્થાઓ, શાળા કોલેજના વિદ્યાર્થીઓ અને પાલિકાના અધિકારીઓ, કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉત્સાહભેર જોડાયા હતા.
વૈશ્વિક ફલક પર તારીખ 21મી જૂને વિશ્વ યોગ દિવસ નિમિત્તે સુરતના સરસાણા કન્વેન્શન સેન્ટર ખાતે ગુજરાત રાજ્ય રમતગમત, યુવા, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ દ્વારા આયોજિત જિલ્લા કક્ષાના યોગ દિનની ઉજવણી વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલના અધ્યક્ષસ્થાને કરવામાં આવી હતી. 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની શુભેચ્છા પાઠવતા વન રાજ્યમંત્રીએ જણાવ્યું કે યોગ એ ભારતની પ્રાચીન સંસ્કૃતિની વિશ્વને મળેલ અમૂલ્ય ભેટ છે. તેથી સમગ્ર માનવજાતને આરોગ્ય, સુખાકારી અને માનવતા તરફ દોરવાના ઉમદા હેતુથી વડાપ્રધાનશ્રીએ સમગ્ર વિશ્વને યોગથી જોડ્યું છે. ભાષા કે સરહદોના ભેદ ભૂલીને સ્વાસ્થ્યની શાંતિ અને એકતાના પ્રતીક રૂપે યોગ દિનની ઉજવણી થઈ રહી છે. વધુમાં મંત્રીએ કહ્યું કે આ વર્ષે યોગ ફોર વન અર્થ વન હેલ્થની થીમ દ્વારા સ્વસ્થ સમાજ, સ્વસ્થ પૃથ્વીના નિર્માણની રચના કરવાનો ધ્યેય છે. સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત ધ્યેય સાથે યોગ દિનની ઉજવણી કરવાનો હેતુ ઘર, શાળાઓ અને કાર્યસ્થળ સુધી યોગ પહોંચાડી લોકોને માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય જાળવવા જાગૃત કરવાનો છે. મંત્રીએ કહ્યું કે યોગ જીવન જીવવાની કળા અને વિજ્ઞાન છે. સ્વસ્થ અને નિરોગી જીવન માટે નિયમિત યોગ આવશ્યક છે. યોગ શરીર સાથે મનને પણ સ્વસ્થ રાખે છે. શરીર સાથે મનની મર્યાદાઓ પર વિજય મેળવવા યોગ ખૂબ જરૂરી છે તેમ જણાવતા મંત્રીશ્રીએ વધુને વધુ લોકોને યોગ અપનાવી સ્વાસ્થ્ય પ્રેમી બને તેવું આહ્વાન કર્યું હતું. આ પ્રસંગે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલી વિશાખાપટ્ટનમથી જોડાયા હતા અને દેશવાસીઓને મેદસ્વીતા મુક્તિ સાથે યોગ દ્વારા સ્વાસ્થ્ય તંદુરસ્તીનો પ્રેરણા સંદેશ આપ્યો હતો. મુખ્યમંત્રી bhupendra patel વડનગરથી રાજ્યકક્ષાના યોગ દિનની ઉજવણીના સંબોધનનું લાઈવ પ્રસારણ પણ સૌએ નિહાળ્યું હતું.
આજે 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસે સૌને શુભેચ્છા પાઠવું છું. દેશના યશસ્વી વડાપ્રધાન આજે વિશાખાપટ્ટનમ ખાતેથી આંતરરાષ્ટ્રીય 11મા યોગ દિવસની શરૂઆત કરાવી છે, ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ વડનગરથી ઐતિહાસિક ધરતી પરથી આજે શરૂઆત કરી હતી. સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતના આ અભિયાનને સમગ્ર ગુજરાત આગળ ધપાવી રહ્યું છે.
એક પૃથ્વી એક સ્વાસ્થ્ય. આજે યોગ એ આપણા સૌ માટે જરૂરી છે, ત્યારે સુરત અનેક રેકોર્ડ કર્યા છે, ત્યારે આજે સુરત ખાતે તમામ સુરતીઓ લોકો આજે યોગ સાથે જોડાઈને એમના દૈનિક જીવનની અંદર યોગને અપનાવે એવી આપના થકી એમને શુભેચ્છા.
આજે 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસના ઉજવણી સુરત શહેર ખાતે જો એ ચેમ્બરના સરસાણા ખાતેના જો હોલમાં કરવામાં આવેલી. હજારોની સંખ્યામાં લોકો પાર્ટિસિપેટ કર્યા. અમારા અલગ અલગ સ્કૂલોના દીકરા દીકરીઓ, બાળકો આવ્યા જો એ તમામ પદાધિકારીઓ હતા, અધિકારીઓ હતા જો એ. અને આ યોગ એક એવા હોય છે, આજના દિવસ અમે લોકો બધા પ્રણ કરીએ છીએ કે આખા વર્ષ અમે લોકો જે યોગ કરતા રહીશ જોઈએ. આજે આખા વર્લ્ડ જો યોગ સાથે જોડાઈ ગયા છે, ત્યારે અમે બધા લોકો અમારા માનસિક અને શારીરિક સ્વસ્થતા બંને જાળવી રાખવા માટે યોગના નિયમિતપણે જો અમે અભ્યાસ કરવા જોઈએ. અને હું પુરુષ પરિવાર તરફથી બધાને શુભેચ્છા આપું છું. આપ યોગ કરો, પોતાના સ્વસ્થ રાખો, પરિવારને સુખી રાખો, આપના શહેરના, રાજ્યના, રાષ્ટ્ર સુખી રાખો. અત્યારે શક્ય બને જ્યારે આપ સ્વસ્થ રહો, અને સ્વસ્થતા કેવી રીતે આવે? જ્યારે આપ યોગ નિયમિત કરો. તો બધાને અમે ખૂબ ખૂબ શુભેચ્છા આપીએ છીએ.
આંતરરાષ્ટ્રીય યોગ દિવસની આ જિલ્લા કક્ષાની ઉજવણી સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાતની થીમ પર કેન્દ્રિત રહી હતી, જેનો મુખ્ય ઉદ્દેશ્ય નાગરિકોને યોગ દ્વારા સ્વસ્થ જીવનશૈલી અપનાવવા પ્રેરિત કરવાનો હતો. વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ આ યોગ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને યોગના પર્યાવરણીય લાભો તેમજ માનવ સ્વાસ્થ્ય પર તેની સકારાત્મક અસરો પર ભાર મૂક્યો હતો. આ સામૂહિક યોગાભ્યાસ કાર્યક્રમ સુરતના નાગરિકોની એકતા અને સ્વાસ્થ્ય પ્રત્યેની પ્રતિબદ્ધતાનું પ્રતીક બન્યો હતો.
ભારતથી વિશ્વભરમાં પ્રચલિત થઈ રહેલી યોગ વિદ્યા.